જય માતાજી friends, welcome to my cooking channel. આજે આપણે બનાવીશું
થોડીક નાની નાની ટીપ્સ સાથે અને સિક્રેટ વસ્તુ ઉમેરીને ફૂલેલી પોચી નરમ નરમ પૂરીઓ. પૂરીઓ તો દરેક ઘરમાં બનતી હોય છે, પણ જો તમે આ રીતે પૂરી બનાવશો ને તો 100% ગેરંટી કે તમારી પણ દરેક પૂરીઓ ફૂલીને દડા થશે, લાંબા સમય સુધી ફૂલેલી રહેશે અને પોચી નરમ બનશે. પૂરીઓ તેલ પણ થોડું ઘણું પીવે છે, પણ જો આ રીતે આપણે પૂરી બનાવશું ને તો તેલ વગરની ફૂલેલી સરસ પૂરીઓ બનીને તૈયાર થશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે લોટ બાંધવા માટે વાસણ લેશું, તેમાં આપણે ઘઉંનો લોટ લેશું. હવે ટીપ નંબર 1, આપણે ઘઉંનો લોટ હંમેશા ઝીણો લેવાનો છે. જો લોટ તમારો થોડો પણ જાડો હશે ને તો પૂરીઓ ફૂલશે નહીં. અને લોટ આપણે ચાળીને ઉપયોગમાં લેવાનો છે. આપણે અહીંયા 2 વાટકી ઘઉંનો લોટ લીધો છે, એમાં આપણે 2 ચમચી ચોખાનો લોટ ઉમેરશું. ચોખાના લોટથી પૂરીઓ એકદમ નરમ બને છે અને લાંબા સમય સુધી ફૂલેલી રહે છે. હવે અહીંયા આપણે બીજી વસ્તુ ઉમેરશું, મેંદાનો લોટ. 2 ચમચી આપણે મેંદાનો લોટ લઈશું. એનાથી પૂરીઓ આપણી ફળસી બનશે અને ડૂચો નહીં વળે, ચવડ નહીં થઈ જાય. અને અહીંયા આપણે સ્વાદ મુજબ થોડું મીઠું ઉમેરશું અને 1 ચમચી આપણે દળેલી ખાંડ ઉમેરશું. દળેલી ખાંડથી જ્યારે પૂરીઓ આપણે તળીએ છીએ ને ત્યારે એનો કલર મસ્ત આવે છે, જે ઉપરનું લેયર બને છે ને એ બ્રાઉન બને છે. એનાથી આપણી પૂરીઓ બહુ મસ્ત લાગે છે, ટેસ્ટમાં કંઈ વધારે ફેર નહીં પડે. હવે આપણે આમાં તેલનું મૂણ આપશું. 2 ચમચી તેલ ઉમેરશું આપણે અહીંયા. તેલનું પ્રમાણ હંમેશા ધ્યાનથી નાખવાનું. જો વધારે તેલ પડી જશે ને તો આપણે પૂરીઓ જ્યારે તળાય છે ને ત્યારે ફૂલે તો છે, પણ ઉપરથી પછી ભૂકો થઈ જાય છે, જે ઉપરનો પડ હોય છે ને એ ફાટી જાય છે. તો આપણે તેલનું પ્રમાણ હંમેશા ધ્યાનથી જ નાખવાનું છે અને બરાબરથી અહીંયા મિક્સ કરી લેશું. જો મોણ થોડુંક ઓછું પડશે ને તો હજી પણ ચાલશે, પણ તેલ વધારે ના પડી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને અહીંયા તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. ઘીથી પણ પૂરીઓ સારી નરમ બનશે. હવે આ રીતે આપણે બરાબરથી બધું મિક્સ કરી લેશું. હવે આપણે લેશું પાણી. અહીંયા આપણે ગરમ પાણીનો ઉપયોગ કરશું. આપણે એક વાટકામાં થોડુંક ઓછું પાણી લીધું છે. હવે અહીંયા આપણે થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધી લેશું. પાણી ફૂલ ગરમ નથી લેવાનું, નવ ગરમ પાણી જે આપણા આંગળા આપણે સહન કરી શકીએ, પીવામાં જેવું ગરમ પાણી લેતા હોય ને એવું પાણી લેવાનું છે. અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે અહીંયા લોટ બાંધવાનો છે. જો વધારે પાણી નાખી દઈશું ને તો લોટ ઢીલો થઈ જશે. આપણે અહીંયા લોટ બાંધીને લાસ્ટમાં બતાવશું કે આપણે અહીંયા કેટલું પાણી નાખીને લોટ તૈયાર કર્યો છે. થોડું થોડું પાણી ઉમેરશું ને એનાથી એનું બાઇન્ડિંગ પણ મસ્ત થશે. ઘઉંની રોટલી શું કે પૂરી શું, જ્યારે આપણે લોટ બાંધતા હોય ને ત્યારે પાણી થોડું થોડું ઉમેરીને જ બાંધીએ, જેના લીધે લોટ એકદમ સરસ મસળાય છે. એટલે આપણે મસળી મસળીને સરસ લોટ બાંધવાનો છે અહીંયા.
પરફેક્ટ ફૂલેલી પૂરીઓ બનાવવી હોય ને તો આપણે એમાં લોટ બાંધવાનું પણ ધ્યાન રાખવાનું હોય છે, વણવાનું પણ ધ્યાન રાખવાનું હોય છે અને તળતી વખતે પણ ધ્યાન આપવાનું હોય છે. જો આ ત્રણેય વસ્તુ આપણે પરફેક્ટ શીખી જશું ને બનાવી લેશું ને તો આપણી બધી જ પૂરીઓ ફૂલશે અને એકદમ નરમ પૂરીઓ થશે. હવે અહીંયા આપણે થોડોક કઠણ એવો લોટ બાંધી લીધો છે અને એક ચમચી તેલ ઉમેરી એને હજી થોડી વાર માટે આપણે મસળી લઈશું. આ વિડીયો જે વ્યક્તિ પહેલી વખત પૂરી બનાવે છે, ઘણી બેન દીકરીઓ નવા નવા રસોઈ બનાવતા શીખતા હોય છે, એના માટે ઘણો ઉપયોગી રહેશે, કેમ કે અહીંયા આપણે પહેલેથી છેલ્લે સુધી બધી જ ટીપ્સ આપશું કે કઈ રીતે પૂરીનો લોટ બાંધવાનો, વણવાની અને તળવાની. જો આ રીતે આપણે અહીંયા રોટલીથી થોડોક કઠણ લોટ બાંધીને તૈયાર કર્યો છે. હવે આપણે આને 10થી 15 મિનિટ માટે કોટનનું કપડું અથવા થાળી ઢાંકીને સાઈડમાં રાખી દઈશું. અને જો તમારે કોઈ મહેમાન આવ્યા હોય કે કંઈ ઉતાવળ હોય પૂરીઓ બનાવવા માટે, તો તમારે 5 મિનિટ સુધી વધારે મસળી લેવાનો, એનાથી પણ લોટ સરસ થઈ જશે. હવે આપણે અહીંયા એક વાટકામાં થોડુંક ઓછું પાણી લીધું હતું, તો આપણે અડધા વાટકામાં અહીંયા લોટ બંધાઈ ગયો છે. હવે અહીંયા 15 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે લોટ જોઈ લઈશું તો લોટ આપણો સરસ નરમ થઈ ગયો છે. આનાથી આપણી પૂરીઓ સરસ વણાશે. જે પૂરીઓ વણતી વખતે પૂરીઓ ફાટતી હોય છે ને ક્રેક થઈ જાય છે, એવી પૂરી નહીં થાય. અહીંયા આપણે જો લોટ ઢીલો પણ બાંધીએ છીએ ને તો કેવું થાય છે કે પૂરીઓ ફૂલે તો છે પણ એ તરત જ બેસી જાય છે અને મજા નથી આવતી ખાવાની ને તેલ વધારે પીવે છે. હવે અહીંયા આપણે લોટના બે ભાગ પાડી અને નાના નાના લુવા એક ભાગના બનાવી લઈશું ને એક ભાગ આપણે ઢાંકીને રાખી દઈશું. જો લોટ સુકાઈ જાય છે ને તો પણ પૂરીઓ બરાબર વણાતી નથી અને ફૂલતી નથી. એટલે આપણે હવે આટલા લોટની પહેલા પૂરીઓ બનાવી લઈશું. પાટલાને અને વેલણને આપણે પહેલા તેલવાળા કરી લઈશું, જેના લીધે પૂરીઓ આપણી ચોટશે નહીં. હવે લોટને બરાબરથી આપણે મસળી લઈશું. જો તમારી પાસે ચોખાનો લોટ કે પછી મેંદાનો લોટ બેમાંથી એક વસ્તુ ઘરમાં અવેલેબલ ન હોય તો તમે એમાં રવો પણ 2 ચમચી ઉમેરી શકો છો. હવે અહીંયા આપણે એના નાના નાના લુવા બનાવશું. પૂરીની સાઇઝ અને એ જાડી પાતળી એ તમે તમારી રીતે રાખી શકો છો. બસ ખાલી પૂરી વણવાની જ એક ટ્રીક છે, એનાથી તમારી પૂરીઓ ફૂલશે. હવે આપણે બે હથેળીની મદદથી વચ્ચે વજન આપીને કે પછી પાટલાની મદદથી આ રીતે આપણે વજન આપીને એના ગોયણા બનાવી શકીએ. જો આ રીતે ગોયણા બનાવી અને આપણે થાળીમાં રાખી દઈશું પહેલાં બધા. જો આમાં ગોયણામાં ક્યાંય પણ ક્રેક નથી, જો ક્રેક હશે ને તો આપણી પૂરીઓ ફાટી જશે. જો આ રીતે હવે આપણે બધા ગોયણા તૈયાર કરી લીધા છે, એકદમ પરફેક્ટ મસ્ત ગોલ ગોલ નાના નાના લુવા બની ગયા છે. હવે આપણે પૂરીઓ વણી લઈશું. પૂરી વણતી વખતે આપણે એની કિનારીઓમાં વેલણ ફેરવવાનું છે, વચ્ચેના ભાગમાં વજન નથી આપવાનો વધારે. જો વચ્ચેના ભાગમાં વજન આપશું ને તો આપણે પૂરીઓ બરાબર ફૂલશે નહીં. એટલે આપણે કિનારીઓ ઉપર હળવા હાથે વેલણ ફેરવતું જવાનું છે અને પૂરીને ગોળ શેપ આપતું જવાનું છે. બહુ વધારે વજન દઈને પણ તમે પૂરીઓ વણશો ને તો પૂરીઓ આપણી ફૂલશે નહીં જરા પણ. તો આ રીતે હળવા હાથે કિનારી ઉપર વેલણ ફેરવતું જવાનું છે અને પૂરી બનાવતું જવાનું છે. પૂરી ગોળ થાય કે ના થાય, તેનો શેપ ગમે તેવો હોય, પણ તે ફૂલેલી, નરમ અને તેલ વગરની હશે ને તો બધાને ખૂબ જ ભાવશે. હવે આપણે અહીંયા બધી પૂરીઓ વણીને તૈયાર કરી લીધી છે. આપણે અહીંયા તરત તળવાની છે એટલે ઉપર ઉપર પૂરીઓ મૂકી છે તો ચાલશે, બાકી નહીતર પૂરીઓ ચોટી જશે. હવે જોઈ લઈએ આપણું તેલ થઈ ગયું છે કે નહીં ગરમ. લોટને આપણે તેલમાં નાખીએ એ તરત જ ઉપર આવી જાય ને એટલે આપણું તેલ થઈ ગયું છે એવું સમજવાનું. આપણે અહીંયા લોટ તરત ઉપર નથી આવ્યો એટલે આપણું તેલ હજી થોડું ઠંડુ છે, એટલે આપણે થોડી વાર પછી પૂરી ઉમેરશું. જો ઠંડા તેલમાં પૂરી નાખશું ને તો પૂરી આપણી ફૂલશે નહીં. હવે અહીંયા આપણે પૂરી જ્યારે તળવા નાખીએ છીએ ને ત્યારે ઝારાની મદદથી એના ઉપર ફૂલ વજન આપવાનું છે. પૂરીને જેટલું આપણે તેલમાં અંદર રાખશું ને ઝારાની મદદથી વજન આપતા રહેશું ને એટલી જ પૂરી ફૂલીને ઉપર આવશે. તો આ રીતે જો બધી પૂરીઓ તમે તળશો ને તો તમારી પૂરીઓ દરેક પૂરી ફૂલીને તૈયાર થશે. જો આપણે ઘણીવાર પૂરી તળતી વખતે કેવું કરીએ છીએ કે પહેલા એક સાઈડ આપણે ફેરવી લઈએ છીએ અને પછી બીજી સાઈડ આપણે પાછી ફેરવીએ છીએ. ત્યારે આપણે પાછી ફેરવીએ છીએ ને ત્યારે પૂરીનો આપણે નીચેનો પડ વધારે તળાઈ જાય છે અને એ ફાટી જાય છે, એના લીધે એમાં તેલ ભરાઈ જાય છે. આપણે અહીંયા એને ફેરવીને તરત જ ફેરવી લીધી છે એટલે કાંઈ વાંધો નથી આવ્યો. પણ જો તમે ફેરવીને પછી એમાં અંદર તેલમાં ડીપ રાખો ને તો એ ઉપરનો પડ ફાટી જાય છે. તો એ રીતે પૂરી ક્યારેય પણ ન તળવાની. આ રીતે આપણે બધી જ પૂરીઓ તળતી વખતે ઊંધી નાખવાની છે અને ઝારાની મદદથી એને ફુલાવાની છે. ઝારાનો થોડો વજન આપવાનો છે એની ઉપર અને એક સાઈડ બરાબર તળાઈ જાય ત્યારે જ એને ફેરવવાની છે અને બે સાઈડ એક એક વખત આપણે તળી અને તરત કાઢી લેવાની છે. વધારે વાર એને ફેરવતું નથી રહેવાનું. અને અહીંયા આપણે થોડી ખાંડ એડ કરી હતી ને એના લીધે આપણે પૂરીનો કલર પણ બહુ સરસ આવ્યો છે. અહીંયા હવે આપણે હજી એક વસ્તુ બતાવીએ. જો આપણે અહીંયા બે પૂરી હારે નાખીએ છીએ, એમાં એક પૂરી ઉપર હું ઝારાથી વધારે વજન આપીશ ને એક પૂરી ઉપર હું થોડો વજન આપીશ. એટલે તમે જોજો, એક પૂરી વધારે ફૂલી છે અને એક પૂરી ઓછી ફૂલશે. એટલે આપણી જે આ ટ્રીક છે ને કે ઝારાની મદદથી થોડું વધારે વજન આપવાનું, એનાથી પૂરી સરસ ફૂલે છે. જોઈ શકો છો તમે, એક પૂરી વધારે ફૂલી છે ને એક પૂરી ઓછી ફૂલી છે. તો તમે બરાબરથી જોઈ શકો છો કે આપણી ટ્રીક અહીંયા કેટલી કામ આવે છે. તો તમે બસ આ બધી વાતનું ધ્યાન રાખશો ને નાની નાની ટીપ્સથી પૂરી બનાવશો ને તો તમારી પણ પૂરી બધી જ, કદાચ 100 પૂરી બનાવવાની હશે ને તો એ પૂરી પણ તમારે ફૂલીને દડા થશે. અને હા, જો તમે જે વાસણ લેતા હો ને એ પ્રમાણે તમારે પૂરી ઉમેરવાની છે. તમે અહીંયા મારે જે વાસણ છે એમાં હું બે પૂરી સુધી જ તળી શકું. ત્રીજી પૂરી એમાં એડ કરું તો એને ફૂલવાની જગ્યા ના મળે, એટલે એ પૂરી ફૂલે નહીં. એટલે તમારું વાસણ મોટું હોય ને તો તમારે વધારે પૂરી એડ કરવાની.
તો તૈયાર છે આપણી ફૂલેલી નરમ નરમ પૂરીઓ. તો તમને કેવો લાગ્યો આ મારો વિડીયો એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો અને તમે પણ આ રીતે પૂરી બનાવજો. તમારી પૂરી કેવી બને ને એ પણ મને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. અને વિડીયો તમને થોડો પણ ઉપયોગી લાગ્યો હોય ને તો તમે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આગળ મળશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.